આજરોજ જે સેનેટની મિટિંગ હતી એમાં અમે પહેલે દિવસથી, જ્યારથી એક તારીખે એજન્ડા અમને ઈમેલથી મોકલવામાં આવ્યો પહેલો, ત્યારથી અમે એમને એક રિક્વેસ્ટ મોકલી હતી. રાઇટિંગમાં ઈમેલ કર્યો હતો રજિસ્ટ્રારશ્રીને કે ભાઈ, અમને આજે હાર્ડ સોફ્ટ કોપી આપી છે એકાઉન્ટ્સની ને બધી, એ અમને હાર્ડ કોપી આપવામાં આવે, કારણ કે બે હજાર સત્તરની સેનેટમાં એવું નક્કી કર્યું કે ભાઈ સોફ્ટ કોપી આપીશું, કારણ કે એના પેજ વધારે થાય છે. પછી અઢારની સેનેટમાં થોડા ઇસ્યુ થતા હતા એટલે એવું નક્કી કર્યું કે જે સેનેટ મેમ્બર રિક્વેસ્ટ કરશે એને અમે હાર્ડ કોપી પ્રોવાઈડ કરીશું. એ ધ્યાનમાં રાખીને અમે પહેલી તારીખે ઈમેલથી, પાંચમી તારીખે પર્સનલી અમે બધા પાંચ સાત સેનેટ મેમ્બરો જઈને, એના પછી વારંવાર મેસેજથી, વોટ્સએપથી, કોલથી રજિસ્ટ્રારશ્રીને રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે અમને સોફ્ટ કોપીને બદલે હાર્ડ કોપી પ્રોવાઈડ કરવામાં આવે. અમે ત્યાં સુધી એવું કીધું હતું કે એકાદ બે આપો તો અમે બધા એકાદ બેની, અમે બધા પાંચ સાતની વચ્ચે બી જોઈ લઈશું, પણ એ આપ્યા આપવામાં આવી નહીં. અમે સેનેટનું જ્યારે મિનિટ સહી કરવામાં આવી પ્રીવિયસ સેનેટ મેમ્બરની સેનેટ મિટિંગની, ત્યારે અમે એમને રિક્વેસ્ટ કરી સાહેબને કે સાહેબ, આ હાર્ડ કોપી આપવાની હતી, તમે આપી નહીં. તો સાહેબે અમારું ન સાંભળતા આગળ એજન્ડા આગળ ચલાવવા માંડ્યા અને અમારી જોડે અમને એવું લાગ્યું કે આ લોકશાહીનું ઘોર અપમાન થઈ રહ્યું.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા યુનિવર્સિટીના સેનેટની મિટિંગ આજ સવારે હતી. પહેલાં તો ઐતિહાસિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આ મને લાગે છે કે પહેલી જેવી મિટિંગ હતી જે ફક્ત ચાલીસ મિનિટની અંદર પૂર્ણ પૂર્ણ થઈ ગઈ. જ્યારથી આ મિટિંગની શરૂઆતની વાત કરવામાં આવી હતી કે જ્યારે લેટર્સ અમને મોકલવામાં આવ્યા હતા ત્યારથી આ મિટિંગનો જે ઉદ્દેશ્ય હતો એના વિશે શંકા કુશંકાઓ હતી. જ્યારે વાઇસ ચાન્સલરનો ટર્મ એ ફેબ્રુઆરી મહિનામાં પૂર્ણ થઈ રહ્યું છે તો સેનેટ બેના બોલવાની શું જરૂર હતી? વિષય ઘણા બધા સેનેટ સભ્યોના મગજમાં હતો કે શું કારણ છે કે આ સેનેટ બોલાઈ રહી છે. જે રીતે એજન્ડા મૂકવામાં આવ્યો, અમને જ્યારે આજથી દસ દિવસ પહેલા એજન્ડા અમારા ઓફિસ, અમારા ઘરે નતા ત્યારે ઘરમાં ફેંકી ગયા, કોઈ જગ્યાએ રિસીવિંગ સાઇન પણ લીધી નથી અને એજન્ડા ફેંકીને આ મિટિંગ બોલાવવામાં આવી. એનો વિરોધ પણ કરવામાં આવ્યો. વારંવાર અમે વાઇસ ચાન્સલરને મળવા ગયા કે આ મિટિંગ બોલાવવાનો ઉદ્દેશ્ય શું છે. અમે તમને જે અકાઉન્ટ્સ અકાઉન્ટ્સના કુછ હિસાબો હતા અમે એનો વારંવાર રજૂઆત કરી કે તમે સોફ્ટ કોપી ના આપો, તમે હાર્ડ કોપી આપો, જેથી કરીને અમે આ અકાઉન્ટ્સના હિસાબો જોઈ શકીએ. પરંતુ વારંવારની બધી રજૂઆતો આ બધું જોઈને છતાં પણ કંઈ પણ જાતનું એક્શન વાઇસ ચાન્સલર દ્વારા લેવામાં આવ્યું. આજ સવારે મિટિંગની શરૂઆત થઈ. મિટિંગની શરૂઆતની અંદર અકાઉન્ટ્સના અમે હાર્ડ કોપી માગી. એમને કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપીને કીધું હતું કે નહીં મળે તમને, તમારે જે કરવું તે કરી લો, હું પોલીસ બોલાવીશ, બધા સેનેટ સભ્યોને પોલીસના જોરથી તમને બધાને હું રૂમમાંથી કાઢી મૂકીશ, આવી ધમકીઓ આપવામાં આવી અને બિલકુલ અનડેમોક્રેટિક અનડેમોક્રેટિક તરીકેથી આજની સેનેટની મિટિંગને હેન્ડલ કરવામાં આવી. મને એ પણ ખબર ના પડી કે આ ખરેખર શું થઈ રહ્યું છે, કારણ કે જે લોકો વાઇસ ચાન્સલરની સાથે હોય છે એવા ચાલીસથી બેતાલીસ જેટલા સેનેટ સભ્યોએ આજે વાઇસ ચાન્સલરને એકલા પાડી દીધા. વાઇસ ચાન્સલર બિચારા એકલા લાગતા હતા એવું મને લાગી રહ્યું હતું. કંઈક આ વાઇસ ચાન્સલરની સિન્ડિકેટ અને જે સેનેટના સભ્યો અથવા તો જે એમના માનીતા સિન્ડિકેટ સભ્યો છે એના વચ્ચે કંઈક ઉથલ પાથલ ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું છે. એકાઉન્ટ્સના હિસાબોમાં પણ મોટા પાયે પર ડિસ્ક્રિપન્સી અમને જોવા મળી છે. કંઈક મોટા પાયે પર ગોટાળો હોય એવી શંકા છે. મને એવું લાગે છે કે આ ગોટાળાઓ બહાર ના આવે એટલા માટે આજની સેનેટને ફક્ત ચાલીસ મિનિટમાં પૂર્ણ કરી દેવામાં આવી. તો આ વિશે હું સરકાર, ગુજરાત, અમે સરકાર દ્વારા નોમિનેટેડ સેનેટ સભ્યો છીએ, તેથી હું સરકારને વિનંતી કરું છું કે આ સમગ્ર એપિસોડને એક ઐતિહાસિક એંગલથી એક સારી રીતે ત્રણ ચાર મેમ્બર્સની એક સારી કમિટી મૂકીને આખા એંગલને ચેક કરે કે આ ખરેખર શું કરવામાં આવ્યું હતું, આ શું ષડયંત્ર છે, આ ષડયંત્રની આ ષડયંત્રની તપાસ કરવામાં આવે અને વડોદરાના લોકો જેને આ યુનિવર્સિટીની પ્રતિષ્ઠા, આ યુનિવર્સિટીના જે એકેડમિક પર જેને માન છે એવા લોકોને બધી જ માહિતી મળે એવું એવી હું પર્સનલ રિક્વેસ્ટ.
નમસ્કાર. બાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ આજે vadodara ખાતે એમએસ યુનિવર્સિટીની અંદર સેનેટ મિટિંગ બોલાવવામાં આવે છે અને એ સેનેટ મિટિંગની અંદર ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગવર્મેન્ટ નોમિની સેનેટ મેમ્બર્સ તથા વિદ્યાર્થી નેતાઓ હાજર હોય છે અને આ દરેક પાસે પોતાના એજન્ડાઓ હોય છે ડિસ્કસ કરવા માટે અને એ ડિસ્કશન ઓલવેઝ એમએસ યુનિવર્સિટીના ડેવલપમેન્ટ માટે જ રહેલું હોય છે. ત્યારે એમના કોઈ પણ પ્રશ્નોને ના સાંભળવા, એમના પ્રશ્નોને ફ્લોર ઉપર ના લાવવા દેવા, એમને કઈ રીતે ઉશ્કેરાટમાં લાવવું અને ઉશ્કેરાટની અંદર કઈ રીતે એ લોકો પાસે ભૂલો કરાવડાવી અને કોઈ પણ વાત સાંભળ્યા વગર મુદ્દાઓ કઈ રીતે પાસ કરવા, એનું આજે ઉત્તમ ઉદાહરણ આપણે સેનેટ મિટિંગની અંદર જોયું. કોઈ પણ વ્યક્તિઓની વાત ના સાંભળી, ઇવન ગવર્મેન્ટ નોમિની સેનેટ સભ્યોની પણ વાત ના સાંભળી, વિદ્યાર્થી નેતાઓની પણ વાત ના સાંભળી, ચૂંટાયેલા સેનેટ મેમ્બરની પણ વાત ના સાંભળી અને સરમુખત્યારશાહીની જેમ પોતાના ચૌદ મુદ્દાઓ બંધ બારણે પાસ કરી દીધા. અને આ ખૂબ જ અનિચ્છનીય અને ખરેખર નિંદનીય બાબત છે અને આ એક જાતનું લોકશાહીનું મરણ જ કહેવાય, જે ખૂબ જ વખોડવા જેવી ઘટના છે.